તો મિત્રો, તમે અત્યારે મારા મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એક એવી એપ્લિકેશન જેને તમે ખાલી ડાઉનલોડ કરીને રાખો છો, ઠીક છે મિત્રો, તો તમારા એકાઉન્ટમાં રોજ ઠીક છે મિત્રો તેર તેર રૂપિયા આવશે, મહિને આરામથી ચારસોથી પાંચસો રૂપિયા આવી જશે, ઠીક છે મિત્રો, અને એથી વધારે પણ આવી શકે છે. કઈ રીતે આવી શકે છે એ જાણવા માટે વિડીયો પૂરો જોજો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આજે, ઠીક છે ઠીક છે મિત્રો, ત્રીજી નવેમ્બર છે અને ઠીક છે મિત્રો, અને આ મહિનાના ઠીક છે તેર તેર રૂપિયા આવી ગયા છે. એની પહેલાં મારા આગલા મહિનામાં તમે જોઈ શકો છો ઓક્ટોબર મહિનામાં, ઠીક છે મિત્રો, આખા મહિનામાં મને રોજ તેર તેર રૂપિયા મળ્યા છે, આખા મહિનાના થઈને, ઠીક છે મિત્રો, મને ઠીક છે મિત્રો ચારસો ને બાર રૂપિયા મળે છે. એ પહેલાની પણ વાત કરી દઉં, ઠીક છે મિત્રો. તો મિત્રો જોઈ શકો છો સપ્ટેમ્બર મહિનામાં મને રોજ પાંચ પાંચ રૂપિયા મળતા હતા, હવે મને ઠીક છે મિત્રો રોજ તેર તેર રૂપિયા મળે છે. તો કઈ એપ્લિકેશન છે, કઈ રીતે પૈસા મળે છે, બધી જાણકારી આજના વિડીયોમાં આપીશ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવજો. ગુજરાતીમાં હું તમારી માટે આવા જોરદાર વિડીયો લાવતો રહું છું. મિત્રો, મેં તમને કીધું કે મને રોજ બાર બાર તેર રૂપિયા મળે છે, કઈ રીતે મળે છે? તો મિત્રો આ કોઈ એપ્લિકેશન નથી, આ એક બેંક છે. જે રીતે આપણે એસબીઆઈ, એક્સિસ હોય, ઠીક છે, બેંક ઓફ બરોડા હોય અથવા એચડીએફસી હોય, કોઈ પણ બેંક હોય, એમ આ એક બેંક છે. આ બેંક કઈ રીતે છે તમને ખબર છે? જીઓ પેમેન્ટ બેંક છે, એરટેલ પેમેન્ટ બેંક છે, એમ મિત્રો આ એક બેંક છે સ્લાઇસ કરીને એક બેંક છે, ઠીક છે મિત્રો. કઈ રીતે કામ કરે છે, ઠીક છે મિત્રો, અને કઈ રીતે તમારા એકાઉન્ટમાં પણ આ રીતે, ઠીક છે મિત્રો, રોજ રોજ પૈસા ક્રેડિટ થશે, બધી જાણકારી આપીશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. સૌથી પહેલા તમારે કરવાનું શું છે, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે આ બેંક છે તો તમારે આમાં કેવાયસી કરવું પડશે. કેવાયસી કરવા માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડની જરૂર પડશે, ઠીક છે મિત્રો. આ પેમેન્ટ બેંકની ખાસ વાત એ છે કે તમને ઠીક છે મિત્રો રોજ રોજ ઇન્ટરેસ્ટ આવે છે. તમારા એકાઉન્ટમાં પાંચ હજાર પડ્યા હોય, દસ હજાર પડ્યા હોય, પંદર હજાર પડ્યા હોય કે પચાસ હજાર પડ્યા હોય કે લાખ રૂપિયા પડ્યા હોય. જેમ કે મિત્રો તમે જોઈ શકો છો મારા, ઠીક છે મિત્રો, આ બેંક એકાઉન્ટમાં એકાણું હજાર રૂપિયા પડ્યા છે. તો મને એકાણું એકાણું હજાર રૂપિયાનું, ઠીક છે મિત્રો, રોજ રોજ ઇન્ટરેસ્ટ આવે છે, ઠીક છે મિત્રો. ચાલો મિત્રો વાત કરવી કે તમારે એપ્લિકેશનને ડાઉનલોડ કઈ રીતે કરવાની છે. તો એની માટે તમે સાઈડમાં જોઈ શકો છો, તમારે આવી જવાનું છે આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં. ડિસ્ક્રિપ્શનમાં આવશો, ઠીક છે મિત્રો, એટલે તમને આ રીતે લિંક જોવા મળશે, લિંક ઉપર ક્લિક કરવાની છે. એ પહેલા મિત્રો તમને આગળ એક કોડ જોવા મળશે આર એ ટી એચ વાળો, તો મિત્રો એ કોડ જરૂર કોપી કરજો, ઠીક છે મિત્રો. આટલો આ કોડ જે મેં કોપી કરેલો છે તમે જોઈ શકો છો, એ કોપી કરી લેજો. કેમ કે મિત્રો કોપી કરીને તમે આ એકાઉન્ટ બનાવતી વખતે આ કોડનો યુઝ કરો છો તો તમને પાંચસોથી લઈને હજાર રૂપિયા સુધીનું કેશબેક મળશે. કેશબેક કઈ રીતે મળશે હું વિડીયોની આગળ વાત કરીશ. તો મિત્રો આપણે આ લિંક ઉપર ક્લિક કરવાની છે. જોઈ શકો છો હું તમારી સામે ત્યાં ક્લિક કરું છું એટલે આ રીતે ક્રોમ બ્રાઉઝરમાં જઈને તમને જે લઈ જશે પ્લે સ્ટોરમાં. આગળ આ રીતે સ્લાઇસ એપ્લિકેશન લખેલું આવી જશે, તો આગળ ઇન્સ્ટોલ લખ્યું એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે જે તમારી એપ્લિકેશન છે ડાઉનલોડ થવાનું કે ઇન્સ્ટોલ થવાનું ચાલુ થઈ જશે, ઠીક છે મિત્રો. તમારી ઇન્ટરનેટ સ્પીડ સારી હશે તો તરત થઈ જશે. જોઈ શકો છો આપણે આગળ વાતો કરતા, ઠીક છે મિત્રો, વિડીયો ચાલુ છે ને, ઠીક છે મિત્રો, એપ્લિકેશન છે ડાઉનલોડ કે ઇન્સ્ટોલ થઈ ગઈ છે. તો ચાલો મિત્રો હવે વાત કરું કે એપ્લિકેશનમાં તમારે એકાઉન્ટ કઈ રીતે બનાવવાનું છે. તો તમને આ રીતે ગેટ સ્ટાર્ટ લખેલું આવશે, તો સ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું છે. તમને આ રીતે આ ઓપન થાય છે, ઠીક છે મિત્રો. અંદર ગેટ સ્ટાર્ટ ઉપર ક્લિક કરશો એ પછી અંદર થોડી પરમિશન માંગશે, ઠીક છે મિત્રો. જોઈ શકો છો આ રીતે તમારી બધી પરમિશન છે અલાઉ કરી નાખવાની છે. એ પછી તમારે તમારો જે પણ મોબાઈલ નંબર હોય સિલેક્ટ કરવાનો છે, અથવા તમે તમારા મેન્યુઅલ પણ તમારો મોબાઈલ નંબર નાખી શકો છો, ઠીક છે મિત્રો. એ તમારા આધાર કાર્ડ કે પાન કાર્ડ સાથે લિંક હોય એ જ મોબાઈલ નંબર નાખજો. પછી એરો ઉપર ક્લિક કરી નાખજો, ઠીક છે મિત્રો. એટલે જે તમારો મોબાઈલ નંબર એ છે વેરીફાઈ થઈ જશે. તો ચલો વેરીફાઈ થઈ ગયા પછી હું તમને, ઠીક છે મિત્રો, બતાવું કે આગળની પ્રોસેસ તમારે શું કરવાની હોય છે.
એ પછી મિત્રો તમને તમારું મેલ આઈડી નાખવાનું કહેશે, તો તમારું જે પણ મેલ આઈડી હોય એ નાખીને તમારે એરો ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો તમારા મેલ આઈડી ઉપર એક ઓટીપી આવશે, જે ઓટીપી તમારે અહીં નાખી દેવાનો છે. કંઈક આ રીતે જોઈ શકો છો. ઓટીપી નાખ્યા પછી તમારે તમારું જે પ્રમાણે આધાર કાર્ડ કે પાન કાર્ડમાં નામ હોય એ પ્રમાણે નામ નાખી દેજો. નામ નાખ્યા પછી ખાસ તમારે ઇન્વાઇટ કોડ નાખવાનો છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે. આ કોડ નાખશો તો તમને પાંચસો રૂપિયા સુધી કેશબેક મળશે, તો કોડ જરૂર નાખજો. તો આગળ તમારે, ઠીક છે, કોડ છે પેસ્ટ કરી દેવાનો છે અથવા લખી દેવાનો છે. એ પછી જોડે અપ્લાય લખ્યું એની પર ક્લિક કરજો, એટલે નીચે મારું નામ આવી જશે સંદીપ કુમાર, ઠીક છે. જો આ રીતે આવશે તો જ તમને પાંચસો રૂપિયા કેશબેક મળશે. પછી આગળ એરો ઉપર ક્લિક કરજો અને તમારે તમારે કોઈ પણ એક પાસવર્ડ રાખી દેવાનો છે ચાર આંકડાનો, ઠીક છે. તો હું રાખી દઉં, તમે જે ઈચ્છો એ તમે પાસવર્ડ રાખી શકો છો, ઠીક છે. તમારી મોબાઈલની સ્ક્રીનમાં ઉપર કે કોઈ પણ પાસવર્ડ રાખી શકો છો. તો જોઈ શકો છો અહીં બીજી વાર એકવાર સેમ ટુ સેમ પાસવર્ડ રાખવાનો છે, ઠીક છે. એટલે આપણો પાસવર્ડ સેટ થઈ જશે. એ પછી આવશે તમારા મોબાઈલ ઉપર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી જે ઓટોમેટિક આવી જશે, ના આવે તો તમારે નાખી દેવાનું. એ પછી જોઈ શકો છો અહીં તમને બે ઓપ્શન જોવા મળશે, એક સેવિંગ એકાઉન્ટ અને બીજું ક્રેડિટ કાર્ડનું. તો આપણે સેવિંગ એકાઉન્ટ ઓપન કરવાનું છે, તો સેવિંગ એકાઉન્ટ ઉપર ક્લિક કરશું. ક્લિક કર્યા પછી આ રીતે પ્રોસેસ થશે, ઠીક છે મિત્રો. અને જોઈ શકો છો આપણું એકાઉન્ટ બનીને તૈયાર થઈ જશે. પછી નીચે એરો ઉપર ક્લિક કરવાનું છે, એરો ઉપર ક્લિક કરવાનું છે. એ પછી કંઈક આ રીતે આવશે. હવે તમારે તમારું પાન કાર્ડ નાખવું પડશે. જો ઓલરેડી આવી જાય મારી જોડે તો સારું કહેવાય, ના આવે તો પાન કાર્ડ નંબર નાખીને નીચે એરો ઉપર ક્લિક કરજો, ઠીક છે. એટલે તમારે આગળ બે ઓપ્શન આવશે. અહીં તમે સ્ટુડન્ટ હોય તો સ્ટુડન્ટને સેલેરી હોય જે હોય તમે લખી શકો છો કોઈ પણ. તો હું આગળ સ્ટુડન્ટ લખી દઉં છું, ઠીક છે મિત્રો. અને તમે ઇન્કમમાં, ઠીક છે મિત્રો, જે છે એક લાખથી પાંચ લાખની વચ્ચે રાખજો. મેં ભૂલથી પાંચથી દસ લાખ કર્યું હતું તો મારે ચેન્જ કરવું પડ્યું હતું, તો તમે એક લાખથી પાંચ લાખ કરી શકો છો, ઠીક છે મિત્રો. એટલે બિઝનેસ રાખો છો તો પાંચથી દસ લાખ કરી શકો છો. એ પછી નીચે એરો ઉપર ક્લિક કરી દેજો. ફરીથી તમારા જે પણ મોબાઈલ નંબર હશે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, ઠીક છે મિત્રો. અહીં આગળ જે તમારા આધાર કાર્ડ સાથે લિંક હોય એ જ મોબાઈલ નંબરનો ઉપયોગ કરજો, ઠીક છે મિત્રો. તો જોઈ શકો છો અહીં આગળ, ઠીક છે, ફરીથી ઓટીપી આવી ગયો છે. જે ઓટીપી હોય આગળ બીજી વાર, ઠીક છે મિત્રો, આગળ ઓટીપી નાખી દઉં છું. જોઈ શકો છો કાંઈક આ રીતે. એ પછી આ રીતે, ઠીક છે, એરો ઉપર ક્લિક કરશું એટલે મારી બધી ડિટેલ આવી જશે, ઠીક છે મિત્રો. આધાર પાન કાર્ડની બરોબર, ઠીક છે, પાન કાર્ડમાં હશે એ રીતે. એ પછી નીચે એરો ઉપર ક્લિક કરી દેજો. અહીં નોમિનીનું નોમિનીનું નામ તમે પાછળથી એડ કરી શકો છો. એ પછી મિત્રો તમારે એક વીડિયો કેવાયસી કરવી પડશે. કઈ રીતે કરવી પડશે તો જોઈ શકો છો, તમે વીડિયો કેવાયસી ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારી સાથે, ઠીક છે, કે એજન્ટ છે જોઈન થશે. જે તમારે, ઠીક છે, જ્યારે પણ વીડિયો કેવાયસી કરો ત્યારે તમારું પાન કાર્ડ ને આધાર કાર્ડ જોડે રાખવાનું. એ તમને કંઈક આ રીતે ડિટેલ પૂછશે, ઠીક છે મિત્રો, અને થોડા ઘણા સવાલ પૂછશે.
Seven five one seven.
પછી તમારા પાન કાર્ડનો તમને ફોટો પાડવાનું કહેશે કંઈક આ રીતે.
Okay.
Photo પાડ્યા પછી, ઠીક છે મિત્રો, તમારું જે છે વીડિયો કેવાયસી તૈયાર થઈ જશે. ઠીક છે મિત્રો, જોઈ શકો છો આ રીતે. તો અહીંયા આપણું વીડિયો કેવાયસી પતી ગયું છે અને આપણું બેંક એકાઉન્ટ ખુલી ગયું છે. આ રીતે પછી તમારે દસ મિનિટ રાહ જોવી પડશે. જેવી તમારી વીડિયો કેવાયસી પતશે એટલે, ઠીક છે, જેવી તમે દસથી પંદર મિનિટ રાહ જોશો, ઠીક છે મિત્રો, એટલે તમારું જે છે ઝીરો બેલેન્સનું, ઠીક છે, સેવિંગ એકાઉન્ટ છે ઓપન થઈ ગયું હશે.
મિત્રો તમે, ઠીક છે મિત્રો, એપ્લિકેશનને છે એ ડાઉનલોડ કરી લીધી હશે. ડાઉનલોડ કરીને આમાં કેવાયસી પણ કરી લીધું હશે. ચાલો મિત્રો, હવે આ એપ્લિકેશન કઈ રીતે કામ કરે છે, આ બેંક કઈ રીતે કામ કરે છે એવું તમને જાણકારી આપી દઉં. તો સૌથી પહેલાં તો, ઠીક છે મિત્રો, આપણે આ જે સ્લાઈસ બેંક એકાઉન્ટ મેં બનાવ્યું, ઓપન કર્યું છે, ઠીક છે, તમે પણ સ્લાઈસ બેંકમાં તમારું એકાઉન્ટ ઓપન કરી નાખ્યું છે. તો ચાલો વાત કરીએ કઈ રીતે કામ કરે છે. તો જોઈ શકો છો, જે સ્લાઈસ બેંક એકાઉન્ટની એપ્લિકેશન છે એને ઓપન કરશું આપણે. તો ઓપન કરશું, ઠીક છે મિત્રો, એટલે મેં પહેલેથી ઓપન કરેલી છે, ફરીથી એકવાર ઓપન કરું તો એપ્લિકેશનને ઓપન કરશું. સૌથી પહેલાં તમારે પાસવર્ડ માગશે, તો મેં ફિંગરપ્રિન્ટ મૂકેલો હતો તો મેં ઓપન કરી નાખ્યું છે. જોઈ શકો છો એપ્લિકેશન છે ઓપન થઈ ગઈ છે. ઓપન કરશો એટલે કંઈક આ રીતે જોવા મળશે, ઠીક છે મિત્રો. જે આગળ, ઠીક છે મિત્રો, હું મારી યુપીઆઈ આઈડી છે હું હાઈડ કરી નાખીશ, ઠીક છે મિત્રો, કેમ કે સિક્યુરિટી માટે. એ પછી મિત્રો આ રીતે ઓપન થશે. હવે તમારે સૌથી પહેલાં જવાનું છે આગળ, આમ સ્ક્રોલ કરીને જશો એટલે સૌથી પહેલાં આપણે સ્ક્રોલ કરશો, ઠીક છે, આમ સ્વાઇપ કરશો એટલે સૌથી પહેલાં તમારા સેવિંગ એકાઉન્ટમાં તમારું બેલેન્સ બતાવશે. હવે ઠીક છે મિત્રો, તમારે આગળ પૈસા એડ કરવા હોય તો નીચે એડ મની લખ્યું એની ઉપર ક્લિક કરી ક્લિક કરવાની છે અને તમારે જેટલા, ઠીક છે, પાંચ દસ પંદર વીસ હજાર રૂપિયા એડ કરવો એ તમે, ઠીક છે મિત્રો, યુપીઆઈની મદદથી અથવા પેટીએમની મદદથી, ફોનપે, ગૂગલ પે અથવા તમારા કોઈ પણ બે, ઠીક છે મિત્રો, જે પણ તમે બીજી એપ્લિકેશન વાપરતા હોય, બીજું બેંક એકાઉન્ટ વાપરતા હોય એની મદદથી આમાં પૈસા એડ કરી શકો છો. ઠીક છે મિત્રો, એ થઈ ગઈ પહેલી વાત. એની નીચે બતાવે છે, ઠીક છે મિત્રો, જો તમે આમાં એફડી કરો છો તો તમને સાત પોઈન્ટ પંચોતેર ટકા ઇન્ટરેસ્ટ મળે છે દર વર્ષે. ઠીક છે મિત્રો, હું તમને પૂરી એપ્લિકેશનની પ્રોસેસ સમજાવી દઉં. એ પછી આમ સ્ક્રોલ કરશો એટલે બીજા નંબરે આવે છે. ઠીક છે મિત્રો, તમે આ એપ્લિકેશનમાં, ઠીક છે મિત્રો, આગળ તમને રિવોર્ડ મળે છે જે અત્યારે બંધ છે, કઈ રીતે મળે આપણે આગળ વાત કરીશું. એ પછી તમને આગળ, ઠીક છે મિત્રો, નવેમ્બરમાં તમે દર મહિને તમે કેટલો કેટલો ખર્ચો કરો છો આગળ બતાવશે. ઠીક છે મિત્રો, મેં સપ્ટેમ્બરમાં એકવાર પાંચસો રૂપિયા નાખ્યા હતા. બાકી હું આ એપ્લિકેશનને ખાલી ઇન્ટરેસ્ટ કમાવાથી યુઝ કરું છું. અને હું, ઠીક છે મિત્રો, દર મહિને મારે જે પણ હું કમાઉં, મારું સેલેરી આવે, ઠીક છે મિત્રો, અથવા યુટ્યુબથી જે પણ પૈસા આવે એમાંથી હું થોડા થોડા પૈસા આમાં એડ કરતો રહું છું, જેથી કરીને મને રોજનું રોજ ઇન્ટરેસ્ટ મળતું રહે. તમે અહીંથી, ઠીક છે મિત્રો, જે છે બિલ પે કરી શકો છો, જેમાં તમને પચાસ રૂપિયા કેશબેક મળશે, ઠીક છે મિત્રો. તમે ઠીક છે ક્રેડિટ કાર્ડનું બિલ પે કરો છો તો તમને હજાર રૂપિયા કેશબેક મળશે, ઠીક છે મિત્રો. ઇલેક્ટ્રિક તમે જે છે બિલ પે કરો છો, ઠીક છે મિત્રો, તો તમને પાંચસો રૂપિયા મળશે. અને તમે બીજી એપ્લિકેશન જેમ કે ફોન પે, ગૂગલ પે વાપરો છો, એમાં જે બધા રિચાર્જના અને બિચાર્જના ઓપ્શન હોય છે બધું કરવાના, બધા ઓપ્શન તમને આ એપ્લિકેશનમાં પણ મળી જાય છે, ઠીક છે. બીજી ખાસ વાત, જો તમે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો અને કોઈને રેફર કરો છો, ઠીક છે મિત્રો, તો તમને ઠીક છે મિત્રો જે છે આમાં પાંચસો દોઢસો રૂપિયા મળે છે પર રેફર, જો કે બહુ સારી વસ્તુ છે, ઠીક છે મિત્રો. એ પછી તમે આમાં ઓટો પે કરી શકો છો. જો તમે કોઈ પણ બેંક એકાઉન્ટ વાપરતો હોય તો તમને ખબર હશે કે ઓટો પે ઓટો પે શું કહેવાય, ઠીક છે. પછી મિત્રો એ પછી ઓપ્શન આવે છે ત્રીજું, ઠીક છે, સ્કેન અને પે કરીને તમે આગળ કોઈ પૈસા લખીને કોઈને, ઠીક છે મિત્રો, પે કરી શકો છો. નીચેથી તમે સ્કેન કરી શકો છો, ઠીક છે મિત્રો. આ રીતે કદાચ મારું જે છે, ઠીક છે મિત્રો, સ્ક્રીન રેકોર્ડિંગ બંધ થઈ ગયું હોય તો ખબર નથી, ઠીક છે મિત્રો. એ પછી ચોથા નંબરે આવે છે તમે, ઠીક છે મિત્રો, અહીંથી સ્લાઇસનું જે છે એ મતલબ કે એક બેંક બેંક છે, ઠીક છે મિત્રો, તો તમે અહીંથી આનું એટીએમ લઈ શકો છો. આનું ક્રેડિટ કાર્ડ પણ તમને મળે છે, તમે લઈ શકો છો, ઠીક છે મિત્રો, જો તમારે જરૂર હોય તો. બાકી તો આપણે આ એપ્લિકેશન અથવા બેંકને આપણે ઇન્ટરેસ્ટ કે પૈસા કમાવા માટે જ યુઝ કરવાના છે, તો તમે તમારી રીતે યુઝ કરી શકો છો. એ પછી છેલ્લા નંબરનું ઓપ્શન આવે છે, ઠીક છે મિત્રો, જેમાં તમારું ટ્રાન્ઝેક્શન બતાવે છે કે તમે આ મહિને, ઠીક છે મિત્રો, તમને કેટલું કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું છે, ઠીક છે મિત્રો, તમે ક્યાં ક્યાં પૈસા યુઝ કર્યા છે મિત્રો, ઠીક છે મિત્રો, તમને રોજનું કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું છે, દર મહિને કેટલા પૈસા તમારા એકાઉન્ટમાં એડ થઈ ગયા, તમે કોઈને રેફર કરો છો, ઠીક છે મિત્રો, તો રેફરના તમને જે પૈસા મળ્યા છે એ બતાવશે. જોઈ શકો છો મેં પહેલા, ઠીક છે ઠીક છે મિત્રો, સૌથી પહેલા મેં, ઠીક છે મિત્રો, આમાં પચીસ હજાર એડ કર્યા હતા. એ પછી થોડા દિવસ પછી આમાં દસ હજાર એડ કર્યા હતા, એ પછી છત્રીસ હજાર એડ કર્યા હતા, એ પછી વીસ હજાર એડ કર્યા હતા. એમ મારી જોડે જેટલા પૈસા આવે, ઠીક છે મિત્રો, ધીરે ધીરે હું આમાં એડ કરતો રહું છું, જેથી કરીને, ઠીક છે, મને રોજ રોજ ઇન્ટરેસ્ટ મળતું રહે. તમે આ પૈસાને ગમે ત્યારે વિડ્રો કરી શકો છો, ઠીક છે મિત્રો. એવું જરૂરી નથી કે, ઠીક છે મિત્રો, તમે એડ કર્યા પછી તમારે રવા દેવા પડશે તો જ ઇન્ટરેસ્ટ આવશે. હવે મિત્રો તમે જો આ પ્રોફાઇલ ઉપર ક્લિક કરો છો મારો ફોટો, તો એ પણ ઘણા બધા ઓપ્શન છે, ઠીક છે મિત્રો, કંઈક આ રીતે જોવા મળશે. રેફર એન્ડ અર્નનું છે જે મેં તમને કહી દીધું. એ પછી આગળ, ઠીક છે, એક્શન પેનલ છે, ઠીક છે મિત્રો, આગળ તમારે કોઈ પ્રોબ્લેમ આવી અથવા એની માટે જ. બીજું છે યુપીઆઈ સેટિંગ. તમે, ઠીક છે, યુટ્યુબ યુપીઆઈના રિલેટેડ આ બધી સેટિંગ કરી શકો છો, જે રીતે બીજી એપ્લિકેશનમાં હોય એ જ રીતે, ઠીક છે મિત્રો. પછી એ પછી મિત્રો તમને યુપીઆઈની નીચે બીજો એક ઓપ્શન આવે છે, એની પર ક્લિક કરો છો તો આગળ લખેલું છે જો તમે આમાં સેવિંગ એકાઉન્ટ ખોલો છો તો તમારે ઝીરો બેલેન્સ જે છે સેવિંગ એકાઉન્ટ ઓપન થશે, ઠીક છે મિત્રો. તમારે, ઠીક છે મિત્રો, આમાં, ઠીક છે, કોઈ પણ, ઠીક છે મિત્રો, જે છે કોઈ પણ, ઠીક છે મિત્રો, જરૂરી નથી કે તમારી જોડે પાંચ દસ હજાર રૂપિયા હોય તો જ તમે આમાં એકાઉન્ટ ખોલી શકો. બીજું મિત્રો તમને રોજનું રોજ ઇન્ટરેસ્ટ મળે છે, ઠીક છે, નીચે લખેલું છે ઇન્ટરેસ્ટ પર ડે ક્રેડિટ, વર્ષનું પાંચ પોઈન્ટ પાંચ ટકા લેખે મળે છે. તમારે જો બીજી બધી બેંકમાં એકાઉન્ટ હોય, ઠીક છે મિત્રો, તો તમને ઇન્ટરેસ્ટ મળે છે અઢી ટકા, ત્રણ ટકા મેક્સિમમ. આ બેંક સારી છે તમને, ઠીક છે મિત્રો, પાંચ પોઈન્ટ પાંચ ટકા ઇન્ટરેસ્ટ આલે છે, ઠીક છે મિત્રો. બીજું બધું અહીં આગળ એસએમએસ ચાર્જ ને બીજા બધા કેટલા ચાર્જ લાગે એ લખેલા છે, ઠીક છે મિત્રો. એ પછી ઠીક છે મિત્રો, અહીં આગળ તમને કઈ રીતે ચાર્જ લાગે, ઠીક છે મિત્રો, એ લખેલું છે. જો કે કોઈ પણ ચાર્જ નથી લાગતો, બસ તમે આનું એટીએમ કે ક્રેડિટ કાર્ડ મંગાવો તો એનો થોડો ઘણો ચાર્જ હોય એ લખ્યું. બીજું છે મિત્રો ડિપોઝિટ. જો તમે ઠીક છે મિત્રો આમાં જે છે ઠીક છે મિત્રો તમે એફડી કરો છો, ઠીક છે મિત્રો, તો તમને કેટલું કે ઠીક છે મિત્રો કેટલું ઇન્ટરેસ્ટ મળે છે એ પણ લખેલું છે, એ તમે ચેક કરી શકો છો, ઠીક છે મિત્રો. તમે સાત દિવસથી લઈને ઠીક છે મિત્રો તમે છે પાંચ વર્ષ સુધીની પણ ઠીક છે એફડી કરી શકો છો, ઠીક છે મિત્રો. એ પછી છે એપ સેટિંગ, ઠીક છે. એપ સેટિંગમાં ઠીક છે મિત્રો તમે જે છે ફિંગરપ્રિન્ટ મૂકી શકો છો, પાસવર્ડ તમારો ચેન્જ કરી શકો છો, લોગઆઉટ કરી શકો છો, ઠીક છે મિત્રો. હેલ્પ અને સપોર્ટ, ઠીક છે મિત્રો, તમને લાગે કે ઠીક છે મિત્રો તમારે કોઈ પ્રોબ્લેમ આવે છે એક સેવિંગ એકાઉન્ટના રિલેટેડ, ફિક્સ ડિપોઝિટ કરી હોય એના રિલેટેડ, યુપીઆઈના રિલેટેડ, ક્રેડિટ કાર્ડના રિલેટેડ, અથવા તમે કોન્ટેક્ટમાં જઈને ઠીક છે મિત્રો તમે આમના કોન્ટેક્ટ કરી શકો છો, ઠીક છે મિત્રો. કોન્ટેક્ટ માટે મિત્રો ખાસ વસ્તુ એ છે કે તમે ઠીક છે મિત્રો આગળ તમને જે જે જોઈ શકો છો કોન્ટેક્ટ માટે, ઠીક છે મિત્રો, તમને આગળ કસ્ટમર કેરના બે નંબર આપેલા છે, તમે અડધી રાતે પણ કોલ કરી શકો છો, તમે મેલ કરી શકો છો, ઠીક છે. જે એની ઓફિશિયલ નોઈડા જે એની ઓફિસ છે, ઠીક છે મિત્રો, તમને એનો નંબર પણ આલેલો છે આપેલો છે અને એનો ઈમેલ આઈડી પણ આપેલું છે, જ્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમને કોઈ પણ એપ્લિકેશન વાપરવામાં અથવા યુઝ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો. તો આ એપ્લિકેશનને કઈ રીતે વાપરવી એની મેં બધી જાણકારી આપી દીધી, એકાઉન્ટ કઈ રીતે બનાવવું એ પણ કહી દીધું. આ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ઠીક છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. તમારી જોડે બેંક એકાઉન્ટ ના હોય તો બેંક એકાઉન્ટ ઓપન કરી દેજો. મને ઠીક છે મિત્રો સ્લાઈસ બેંક એકાઉન્ટ વિશે કોઈ પણ સવાલ હોય તો કાંઈ પણ પૂછવું હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો. નીચે મારું Instagram આઈડી આપેલું છે, ત્યાં મને ફોલો કરીને મેસેજ કરી શકો છો, હું તમને રિપ્લાય આપીશ. તો આપણે મળીશું આવા જોરદાર નવા વિડીયોમાં.